રિક્ષામાં ચોરી કરતો શખ્સ હાલમાં પોલીસના સકંજામાં આવી ચૂક્યો છે. રિક્ષામાં મુસાફરોના મોબાઈલની ચોરીને આપતો હતો અંજામ. પોલીસે ચોપન મોબાઈલ સાથે આરોપીની ધરપકડ કરી લીધી છે. ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખની કિંમતના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રિક્ષામાં ચોરીને અંજામ આપતો હતો આ શખ્સ, મુસાફરોના મોબાઈલ ચોરતો હતો અને તેની પાસેથી ચોપન મોબાઈલ પકડાયા છે અને એની કિંમત ચાર લાખ ઓગણસિત્તેર હજાર થવા જાય છે.
જે બાબતે તેમની સાથે ઘનિષ્ઠ રીતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ પોતે મોબાઈલની દુકાન ધરાવતા હોવાનું ખુલેલ અને પોતાની મોબાઈલ દુકાન ત્રિકમનગર વરાછા વિસ્તારમાં હોવાનું જણાવેલ. જેથી પોલીસે ત્યાં જઈ તપાસ કરતા તેમની દુકાનમાંથી ઓગણપચાસ મોબાઈલ મળેલા, જેમ જેમાં કુલ્લે ચોપન મોબાઈલ મળી આવેલા, જેની કિંમત ચાર લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા જવા જેવી થવા જાય છે. જે મોબાઈલમાંથી સુરત શહેરના ત્રણ નવા અને પાંચ ઈ એફઆઈઆર પરથી એમ કુલ્લે આઠ ગુના ડિટેક્ટ થયેલા, જેમાં પાંડેસરા બે, સુરત રેલવે એક, ખટોદરા, વેસુ અને અલથાણના જુદા જુદા ગુના ડિટેક્ટ થયેલા છે. જે આધારે તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને રિમાન્ડ લેવામાં આવનાર છે.